Welcome back to Akshar Sarees. મિત્રો, સુપિરિયર પ્રોડક્ટ અને એકદમ સ્મૂથ ફેબ્રિકમાં તમારા માટે એકદમ નવું નવું કલેક્શન અને નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર આ ટાઈપની આખી ફેન્સી ડિઝાઇન રહેવાની છે. એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. સમર કે લીએ સ્પેશિયલ તમે આખો દિવસ પહેરી શકો એ ટાઈપનું ફેબ્રિક છે. ડિઝાઇન પણ એકદમ ઓલ ઓવર ઝીણી પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ, એકદમ સિમ્પલ ને સોબર ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે. આમાં 5થી 6 કલર અવેલેબલ છે. આ ટાઈપનું આખું ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે. કલરનો સ્ક્રીનશોટ લઈને અમારા WhatsApp number પર મોકલવાનું ભૂલતા નહીં, જેથી કરીને જ્યારે પણ તમે ઓર્ડર કરો તો વહેલાના પહેલાંના ધોરણે તમે ઓર્ડર પણ કરી શકો છો. અને વિડીયોમાં નવો આવો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે નવી નોટિફિકેશન અને નવો વીડિયો જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીને અથવા તો યુટ્યુબ ચેનલને ફરજિયાત તમારે સબસ્ક્રાઈબ કરવું પડશે. અને આવી અવનવી ઓફરો, અવનવું કલેક્શન આવતું રહેશે, પણ જે અમારા સબસ્ક્રાઈબર અને જે અમારા ફોલોવર્સ હશે ને એના માટે જ બધી ઓફરો છે. તો જલ્દીથી જલ્દી પેજમાં નવો આવો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં નવા વીડિયો અને નવી નોટિફિકેશન જોવા માટે. ઓર્ડર માટે સ્ક્રીનશોટ લઈને WhatsApp ઉપર મોકલો, તમને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જશે. કોઈ પણ કલર તમે ઘર બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. તમારે કોઈ ડિલિવરીનો ચાર્જ દેવાનો રહેશે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે, એની ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. આ ટાઈપનો આખું કલર પણ એકદમ સુપિરિયર છે અને ડિઝાઇન પણ એકદમ સુપર ફાઇન છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ સ્મૂથ ફેબ્રિક છે. તમે આખો દિવસ ઉનાળામાં પહેરી શકો એ ટાઈપનું છે. ઘરે તમે રેગ્યુલરમાં પહેરતા હો ને તો વસ્તુ સારામાં સારી છે. રેન્જ એવી છે પણ વસ્તુ સારામાં સારી છે. એક પીસ તમે ઓર્ડર કરીને તમે મંગાવી શકો છો ઘર બેઠા. Thank you.